રાજકોટના ગુંદાળા ચોકડી પાસે મહિલાઓએ વિરોધ કર્યો. રોડ પર કચરો ફેંકી રોષ નોંધાવ્યો. નગરપાલિકા તંત્ર સંચાલિત ડમ્પિંગ વાન ન આવતી હોવાનો મહિલાઓએ આરોપ લગાવ્યો છે. કચરો લેવા ન આવતી વાનને લઈને હાઈવે પર કચરો ફેંક્યો. નગરપાલિકા તંત્ર સામે ક્રિષ્ના પાર્ક સોસાયટીની મહિલાઓએ આક્રોશ વ્યક્ત કર્યો. ફોન કરીને જાણ કરવામાં આવે છે ત્યારે જ કચરો ઉઠાવાતો હોવાનો પણ આરોપ લગાવ્યો. નગરપાલિકા તંત્ર નિર્ભર હોવાના મહિલાઓએ આરોપ લગાવ્યા.
અહીંયાની અમારે 4-5 સોસાયટીના પ્રોબ્લેમ છે. કચરાવાળો રોજ આવતો નથી. 4-5 દિવસે ફોન કરીએ ને ત્યારે કચરાવાળો આવે છે અને ડસ્ટબિન નાખીએ છીએ ને તો એ ભરતા નથી. એમ કે છે કે અમારી જવાબદારી નથી, 500 રૂપિયા આપશું ને તો અમે ઢગલો ભરશું. આ કાંઈ નગરપાલિકાવાળાની બેદરકારી છે ઘોર. આ વસ્તુ ચાલશે નહીં. કચરાવાળો રોજ આવવો જોઈએ. ટાઈમ ટેબલ નિયમિત નથી, ટાઈમ ટેબલ નિયમિત થવું જોઈએ.
હું અલકાબેન ગાજીપરા બોલું છું, ગોકુલધામ સોસાયટી. ત્યાં કચરાવાળો આવતો નથી. આજ અત્યારે 3 વખત ફોન કર્યો તો પણ નથી, ફોન નથી ઉપાડતા, જવાબ નથી દેતા, આવતા નથી. અને પોદળા ભરવાનું કહીશી તો પણ પોદળા પણ નથી ભરતા અને રેગ્યુલર આવતા નથી. અને ફોન દરરોજ માટે કરવાના જ કે તમે આવો આવો, તો પણ આવતા નથી. હા, અને અમારા જોતા નથી, ચેન્જ કરો. ને પાણી 10 મિનિટ જ આપે. અત્યારે ક્યાં પાણીની તંગી છે, તો 10 જ મિનિટ આપે છે. અને બોલો એટલે એમ કે બેન સાંભળો સાંભળો, કાલ આવશું કાલ આવશું, બોલતા જ નથી, કાંઈ જવાબ નથી દેતા. ફોન કરી તો ફોન નથી ઉપાડતા.